નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના ધાબા ડુંગરી ગામે મુખ્ય રોડ પર રહી અને રસ્તો ક્રોસ કરતા સત્તાવન વર્ષીય આધેડ મહિલાને બુલેટ મોટરસાયકલે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટની ટક્કરે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા ધાબા ડુંગરી ગામે રહેતા આધેડ મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર ધાબા ડુંગરી ખાતે રહેતા પ્રતાપભાઈ ધનાભાઈ રાઠવાના પત્ની ભીખાબેન, જેઓની ઉંમર સત્તાવન વર્ષ, તેઓ રવિવારે સાંજના સુમારે પોતાના ઘર સામે આવેલ રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે ઘોઘંબાથી હાલોલ તરફ જતા રોડ તરફ ઘોઘંબા તરફથી આવી રહેલ બુલેટના ચાલકે પોતાની બુલેટ પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી અને આ બેન સાથે અથડાવી હતી, જેના કારણે અકસ્માત સર્જાયો હતો અને ભીખીબેન રોડ ઉપર પટકાઈ ગયા હતા. તેઓને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં લોકો ટોળે વળ્યા હતા અને તેઓને તાત્કાલિક એકસો આઠ મારફતે રેફરલ હોસ્પિટલ હાલોલ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સ્થળ ઉપરના તબીબે તેઓને મૃત જાહેર કરતા પરિવારની અંદર શોક છવાઈ ગયો હતો અને રોકકળ મચી ગઈ હતી.
અકસ્માત સર્જનાર બુલેટના ચાલક માંજલપુર વડોદરાનો હોવાનું જાણવા મળ્યું છે અને અકસ્માતમાં તેઓને પણ સામાન્ય ઈજાઓ થઈ હોવાથી તેઓની પણ રેફરલ ખાતે સારવાર કરાવી હતી.
જાણવા મળ્યા મુજબ આ બુલેટ ચાલક વડોદરા માંજલપુર હોવાનું જાણવા મળ્યું છે અને અકસ્માતમાં તે બુલેટ ચાલકને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. તેને પણ માથાના ભાગે થોડીક ઈજાઓ થતાં સારવાર માટે રેફરલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર બાદ તેને રજા આપવામાં આવી હતી. ભીખીબેનના અકાળે અવસાન મૃત્યુ થતાં તેઓના પરિવારની અંદર શોક છવાઈ ગયો હતો. પોલીસે તે અંગે અકસ્માત મોતનો ગુનો નોંધ્યો છે.